નમસ્કાર મિત્રો, કેમ છો તમે? તો આજે આપણે આવી ગઈ છે એક મૂવી લઈને, જેનું નામ છે રિવેન્જ. મૂવીમાં એક્ટર છે મનોજભાઈ રાણા અને મહાભારતમાં જેને અર્જુનનો ભાગ ભજવ્યો છે ફિરોઝ ખાન, જે પહેલી વાર ગુજરાતી મૂવીમાં આવેલા છે. તો આ મૂવી જોરદાર છે. જે મૂવી જે લોકોએ જોઈ છે જોઈ છે તે લોકોને ખબર હશે કે કેટલી જોરદાર મૂવી છે. અને આ મૂવીમાં વાત કરીએ તો કે એક્ટિંગ, ડ્રામા, રોમેન્સ ભરપૂર છે આ મૂવીમાં. અને આ આ મૂવીમાં વાત કરીએ તો કે બોલિવૂડના જાનામાના એક્ટર જે જેનું નામ લઈએ તો કે શિવા રંધાની છે. ગુજરાતનું ગૌરવ એવોર્ડ જીતેલા હિતેશ રાવલ છે. તેની સાથે સાથે પોપ્યુલર એક્ટર જેનું નામ લઈએ તો કે જીત ઉપેન્દ્ર છે. અને તેની સાથે સાથે કોમિક્સ કોમેડી સ્ટારની વાત કરીએ તો કે જિગ્નેશ મોદી છે. અને સિનિયર એક્ટરની વાત કરીએ તો કે જયેન્દ્ર જયેન્દ્ર મહેતા છે. અને ગુજરાતની સુપરહિટ એક્ટર જીલ જોશી છે. આ મૂવી જોવા જજો મિત્રો, જોરદાર મૂવી છે. અને જેટલા લોકોએ મૂવી ન જોઈ હોય તો જોજો.